તો કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન નાગવાણીને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તો ધનતેરસ છે. મારી યુટ્યુબ ફેમિલીને બધાને મારા તરફથી ધનતેરસની હાર્દિક શુભકામનાઓ અને બધાને ધનનો લાભ થાય. તો આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નહીં ધન થઈ ગયા ફ્રેશ. તો હાલ્યા જાય હેઠે, દીવાબત્તી કરી લઈ. આપણે ડેલી રૂટીન દુકાને આવી હાલો જવાનું. હાલે દુકાને બધાને ઘરે પરંપરા હોય કે ધનતેરસ હોનું, મારે ઘરે કાંઈ એવી પરંપરા નથી. હાલા જઈએ હેઠે, પેલા બધા ખાઈ લે આપણે, પછી દીવાબત્તી કરી લઈ, યાદદાસ્ત સુધીની તાકાત આવે ખાઈ લઈ. આપણે ટાણા દુકાન પગી ગયા હે અને દીવાબત્તી થઈ ગયા. તો આ થોડું ગોઠવવાના હે થોડા ખાના બધા હમણાં ગોઠવી દઈ. ભાગ તો હે જ, પછી એવું લાગે તો ઘડીક ગોઠવી દઈ ભાગ ને સોડા ને એવું બધું. થોડી થોડી સોડા ખાલી થઈ ગઈ એ ગોઠવી દઈ બધું. પછી બધું ગોઠવી દે, થોડીક થોડે બેસી જાય. આપણે પેલા પાવડર ગોઠવી દઈ, બધો પાવડર ગોઠવવાનો હોય તો ગોઠવી દે બધો પાવડર. હવે એના બધા હરખા કરી નાખે, ગોઠવી દીધા હરખા. અને ગોંડલથી માલે આવી ગયો હે, એ બધા ગોઠવી દઈ. હાલો રહ્યું જોઈ લ્યો, પીસી કરે છે અટાણે 12 બપોરે. તો આપણે અટાણે દુકાને થઈ ગયા નવરા ને એવા કરે તો જમી લઈ. જમી લઈ હવે. આજ તો અડદની દાળ હે, શનિવાર હે ને તો ભેગી ડુંગળી. તો જમી લઈ હો, ભૂખ લાગી ગઈ જોરદાર, મોડું થઈ ગયું, એક વાગી ગયું. આપણે જમીન નવરા થઈ ગયા અને વાયલા જે દુકાને ઘડીક થોડે બેસી જાય. વાયલા જે દુકાને આપણે દુકાને થઈ ગયા નવરા અને આવી ગયા ગોંડલ સંજયભાઈ ભેગા. દવા લેવાની હતી કેના જીવડા હાટું. પાછા આપણે આવી ગયા કોલટા સોડા પી લે સંજયભાઈ ને. સોડા સોડા સંજયભાઈ સોડા પાઈ દે છે. આ ભાઈ જો એકલા એકલા સોડા પીવે, એમ તો ગવાન મૂકીને એકલા સોડા પીવે. આપણો સોડા પી લે. તો આપણે આવી ગયા ત્રણ દોસ્તની કરે પાવભાજી પ્રોગ્રામ હે.
કંદો મોટો પાવભાજી નો કારીગર આવડો આ રતનભાઈ શીખર વાળો. આ તો હમણાં મૂકી દીધું હું.
આવી ગયો મારો.
અમે બેહી ગયા જમવા.
જમવા ના એ જે સલાહ સુધારે હે. આવા નવા ખાધોકરા હો. આ હે માસી.
તમે કોઈ દી જોયા નહીં હોય.
ફઈ નહીં માસી એલા.
તમે કોઈ દી જોયા નહીં હોય.
આ ઓલા ભાઈ લચ્છી વાળા.
ના ના,
તો આપણો ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે સંજયભાઈ પાવ શેકી નાખે, પછી જમવા બેસી જાય. અને સલાડ કમ્પ્લીટ થઈ ગયું છે.
મારો લઈ લીધો.
સંજયભાઈ પાવ શેકી નાખે ને પછી જમવા બેસી જાય.
ભાણો ખાલી ખોટા ઢોંગ કરે.
ભાણો ખાલી ડોંગ કરે છે કેવાનું. તો પેલા પાવ શેકી નાખે. મામા આવી ગયા હવે તો.
કહું એ શેકા નો કરે મામા.
મસાલા પાવ
મસાલો ખાઈ કહેવાનો આવ્યો ને ટૂંકમાં.
સ્વાદ આવે મસાલાનો.
કીધું તો સેન્ટીનો ચોકો એ માથે મૂકી દે, શેકો સારું લાગે.
ચાલ આપડે પાવ શેકાઈ ગયા હે. ના જમવા બેસી ગયા બધા.
અરે મામા બોલીને મને કે ગોવાને સમીરિયા.
તો બધા જમવા બેસી ગયા અહીંયા. તો આપડે બધા બેસી ગયા હે.
ઉપર ખાખા ક્યાં?
તો જમી લે. માસી, હા મામા કે ભાણા ભાણો પા. હા મામા જમીન થઈ ગયા નવરા ને આયલા જાય Gondal પાછા ફટાકે જવા પાછા. આજ આયલા જાય મોવિયા પરિશ્રમમાં. ત્યાં જોઈ કેવો ભાવતા છે ને વ્યાજબી ભાવે મળી જાય એક હું. તો હાલે જે આપણે મોવિયા રોડ પર પરિશ્રમ આવ્યું, ત્યાં પરિશ્રમમાં ફટાકેનું સ્ટોલ જ ચાલે, તો ન્યાય હાલે જાય ને ન્યાય જોઈ આવે આપણે. Gondalના ભાવમાં ભાવ હે કે ભાવમાં ઘટાડો હે કે વ્યાજબી ભાવ હે, તો હાલે જઈને જોઈ આવી.
આવતા જ હોય. હા, એ તો
આપડા ટણ આવી ગયા હાંજે બોલે તો આપડા ટણ ભોગી ગયા મોવિયા પરિશ્રમ પાર્ટી પ્લોટમાં. તો હોય અહીંયા કેવા ફટાકે સસ્તા હે કે શું અને વ્યાજબી ભાવે મળે હે કે શું. હાલ્યા જઈએ અંદર. મફતની ચા લઈ લીધી ભાઈ.
આપણે પહોંચી ગયા પરિશ્રમ પાર્ટી પ્લોટમાં. આ અહીંયા રહ્યો. હાયલા છે ફટાકે જોતા હાયલા છે આગળ. હાલો
આ બસો તો
હાલો, પોપ પોપ. અગરબત્તી લેવી કે ફૂલ ઘણી?
ઓલા ભાઈ કે આપણે વાં નાખ.
23 રૂપિયા ને એક.
115 નું જ પડે.
ટ્રાફિક થવા માંડી. હાલો હાલો આગળ હાલો.
હવે અહીંયા આગળ કઈ નથી.
ડાલુ કેમ ગયો? અય આમાં કોને લઈ? હા, હું નાખ્યું. હાલો આગળ. આ ભંભા શું છે? ઘટતું લેવાનું હોય ભાઈ, છૂટું. અને શું કહેવાય?
આમાં શું આવશે ભાઈ?
કોણ ચકરી ગોતો? કોમ ચકરી. હા, એટલી બધી નહીં ફૂટે. આ આપણું હે? હા, હું મૂર્ખો એલા.
આમ રાખો એ.
હા, હું હે?
આ તો ચેક કરી ચાલો.
ઓલી ભોજ સગડી
એ મૂકી.
નાખી કરે.
હા, કેમ ફૂટે આપને શું ખબર?
આ મૂર્ખો ઉડે એવી રીતે. એટલે આ કરે તો ગાડું.
ન્યુ ફટાકડો આવ્યો, સેલ્ફી સ્ટિક.
મોટો મોટો કેટલા વાળા?
હા, એ લઈ લે ગૌતમ.
તો બહુ વજન
ફોટો જ લઈ મારો લે.
ફોટો ઓલા મારો આવે.
આવડું તો રાખ. આપણે શું જોઈ કે તો ખરા હોય છે ને. શું જોઈ? પૈસા કેટલા લે?
હા, તો એટલે શું હતી? આને કેમ ફોડવાનું છે?
હા, હું હે? સ્ટાર બચ ન્યુ આઈટમ. ગૌતમ આવડો આવડો ઓલો માંસ વાળો છે.
માર્શલ.
105 રૂપિયા સિંગલ પીસ.
6000 વાળી. કાલ તો મને 115 રૂપિયાની ફોન કરે એમ. કાલે આપણે 15 રૂપિયા વધારે લીધા. આમ તો હતા.
સ્કાય શોટ હે ને બધા સ્કાય શોટ હે.
Royal peacock, photoshoot, helicopter,
હા, પી લેવાની મૂંગા મોઢે.
મૂંગા મોઢે. હાલો, બટરફ્લાય લેવી હે?
Hello guys.
Hello guys,
Hello guys.
Music વાળા રોકેટ, ચકલી બોમ્બ ને danger duck, big bullet, bullet bomb. Gautam, આ લેવું હે?
હું આ માર્શલ.
હા, ચોઈસ,
હાય હાય હે હાય.
રાઈટ ચોઈસ. હાય રે લવિંગિયા નહીં
2400 રૂપિયા.
લેવું હે? ઓય પુષ્પરાજ,
વીરજી 98 વાળું.
સુતલી બમ. આ 65 રૂપિયા જ. આ અહીંયા માર્શલ 100 રૂપિયા જો.
ગાડી ભટકાઈ ભાઈ, ગાડી ભટકાઈ.
હા, ઓરિજિનલ વીઆઈપી, વીઆઈપી
એ હું એટલે વીઆઈપી એટલે
બોમ્બ,
કૂતરી બમ કેને
સુતલી બમ. આ વીઆઈપી.
145 ના.
હા, આ ઓરિજિનલ માર્શલ હો. ગવા માર્શલ જો, આ ઓરિજિનલ
આ તો ભૂકીને પડી ગયું એવું હે. આ ભૂકી લીધી ભૂકી.
Marshal original. કાકર છે ની
એ હું કીધું એટલે
કાંઈ શોટ ઉપર જઈને ફૂટે હો પણ.
હા, નહીં ખબર.
આ મેં ફટાકડા લીધા હતા એમ કહેજો.
મ્યુઝિકલ માલ.
હા, મેં ફટાકડા લીધા.
હાલો, લઈ લે, એમાં શું હોય? સ્કાય શોટ હે, જો લ્યો બધા સ્કાય શોટ.
આ ગૌતમભાઈ સ્ટોલ હે,
ગૌતમભાઈ સ્ટોલ
અમે કરે ફોટો પાડો.
સિંહ વેચો,
ગૌતમભાઈ સ્ટોલ હે.
એટલે અમે લીધા હો.
લાવો રૂપિયા.
આ સિંહ ને બધા એ હું એ કઈ દીધું.
હાલો,
620 માં શક્કરબાગ આખું જોઈએ.
આના કેટલા? સ્કાય શોટ. હાલો તો હાલો, લેવાઈ ગયા હવે.
ગાડી બહાર ભટકાઈ બહુ હું. તો આપણા પરિશ્રમમાંથી ફટાકડા લઈને આવ્યા હોય પરિશ્રમ પાર્ટી પ્લોટમાંથી. અને હવે આપણે આપણે ઘરે. ફટાકડા એમ તો સસ્તા હતા, હોલસેલ ભાવે હતા એટલે સસ્તા હતા એમ તો. ફટાકે લઈને આવ્યા છે આપણે રૂમમાં આવ્યા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગ, ત્યાં સુધી રામ રામ. તો મળીએ આપણે બીજા વ્લોગ.